આમ આદમી પાર્ટી હાલ ગુજરાતભરમાં ઠેક ઠેકાણે ગુજરાત જોડો જનસભા યોજી રહી છે. એમનું આયોજન છે કે બે મહિનાની અંદર બે હજાર જેટલી સભાઓ યોજવાની છે. ત્યારે આમ આદમી પાર્ટીના જે મુખ્ય આગેવાન નેતાઓ છે એ ગુજરાતના અલગ અલગ જિલ્લાના અલગ અલગ તાલુકાના નાના નાના ગામડાઓથી માંડીને દરેક જગ્યાએ આ જનસભાઓ યોજી રહ્યા છે અને એ લોકો પ્રયત્ન કરી રહ્યા છે કે વધુમાં વધુ લોકો આમ આદમી પાર્ટીમાં જોડાય. અલગ અલગ જગ્યાએ જઈને એ લોકો જ્યારે આ જનસભાઓ યોજતા હોય છે એની અંદર ઘણીવાર સત્તા પક્ષ એટલે કે ભારતીય જનતા પાર્ટી ઉપર કેટલાય આકરા પ્રહારો પણ કરતા હોય છે. ત્યારે ગઈકાલે રાજકોટના પડધરી તાલુકાના ડુંગરકા ગામે આમ આદમી પાર્ટીની ગુજરાત જોડો જનસભા યોજાઈ હતી, જ્યાં આમ આદમી પાર્ટીના ખેડૂત નેતા રાજુ કરપડાએ ભારતીય જનતા પાર્ટી પર હાલ જે ટેકાના ભાવે ખરીદીનું રજીસ્ટ્રેશન ચાલી રહ્યા છે તેને લઈને અને ડીએલઆર કચેરીમાં પણ કૌભાંડો થઈ રહ્યા છે એવા અનેક આક્ષેપો કર્યા હતા. શું છે સમગ્ર વિગત જાણીએ અહેવાલમાં. જય હિન્દ, બીએસઆઈ ટીવી ન્યૂઝ પર આપની સાથે હું છું નિધિ ગઢવી. જે રીતે આપણે સૌ જાણીએ છીએ કે આમ આદમી પાર્ટી હાલ ગુજરાતમાં પોતાની ગુજરાત જોડો જનસભા યોજી રહી છે. દરેક જિલ્લામાં દરેક દિવસે અલગ અલગ જગ્યાએ ઘણી બધી સભાઓ યોજાતી હોય છે અને આમ આદમી પાર્ટીના જે મુખ્ય ચહેરાઓ છે, જે એમના આગેવાનો છે, એ આ બધી સભાઓ યોજતા હોય છે અને ખાસ એમાં હાજરી આપતા હોય છે. અને આ પાર્ટી આ સભાઓ દ્વારા પોતાના પ્રચાર પ્રસારનો પ્રયાસ કરી રહી છે અને એવો પ્રયાસ કરી રહી છે કે વધુમાં વધુ લોકો એમની પાર્ટીમાં જોડાય. અને આ બધા કાર્યક્રમો કરતા હોય છે ત્યારે એ લોકો ખાસ ભારતીય જનતા પાર્ટી જે અત્યારે ગુજરાતની અંદર સત્તા ભોગવી રહી છે એના ઉપર ઘણા બધા આક્ષેપો કરતા હોય છે. એમાં જ ગઈકાલે રાજકોટના જે પડધરી તાલુકો છે ત્યાં આવેલ ડુંગરકા ગામે આમ આદમી પાર્ટીની ગુજરાત જોડો જનસભા યોજાઈ હતી અને આ જનસભામાં આમ આદમી પાર્ટીના ખેડૂત નેતા raju karapda પહોંચ્યા હતા, જ્યાં કેટલાય લોકો જે હતા એ આમ આદમી પાર્ટીમાં જોડાયા પણ હતા. અને આ કાર્યક્રમમાં રાજુ કરપડાએ ભાષણ દરમિયાન હાલ જે ટેકાના ભાવે ખરીદી કરવાનું જે રજીસ્ટ્રેશન ચાલી રહ્યું છે તેને લઈને પણ ભારતીય જનતા પાર્ટી ઉપર આકરા પ્રહારો કર્યા હતા અને ડીએલઆર કચેરીની વાત કરતા પણ તેમણે અમુક આક્ષેપો કર્યા છે. પેલા સીધા તેમને જ સાંભળીએ.
નવું લાવ્યા હેલ્મેટ નું ગલકું અને ઊભો રાખે એટલે કાંઈક ને કાંઈક લઈને જાય. છેલ્લે એમ કે ચંપલ પહેર્યા, બૂટ નથી પહેર્યા, એનોય મેમો થશે. અમે તો બાપા કઈ વધ્યું જ નથી ચંપલ સિવાય, કરતા હોય એ કાઢ નાખ્યું. હાલત અમારી એટલી બદતર થઈ ગઈ છે. અમારા ઘરે પ્રસંગ આવે તો અમારે જમીન વેચવી પડે છે. રાજકોટના બિલ્ડરને બોલાવવા પડે કે આ જમીનને ગીરવે રાખો ને કે આ જમીન વેચાતી રાખી લો.
બે વીઘા જમીન ઓછી કરવી પડે છે. દોસ્તો, વાત એ કહેવા માટે આવ્યો છું કે સમય પાકી ગયો છે લડાઈ લડવાનો. કોઈ પણ પાર્ટી સામે હોય, હું આમ આદમી પાર્ટી કિસાન સંગઠનમાંથી આવું છું એટલે કહું છું એવી વાત નથી. વાત એ છે કે જે દિવસે પાર્ટીમાં નહોતા તે દિવસે પણ ખેડૂતો માટે લડતા. આજે હાઈ ટેન્શન લાઈન તમારા ખેતરમાંથી પસાર થાય, યોગ્ય વળતર ન ચૂકવે, ઊભા પાકમાં જેસીબી ચલાવી લેવામાં આવે છે. બાવરવા સાહેબ જે વિસ્તારમાંથી આવે છે, ઊભા પાકમાં જેસીબી હલાવે, હિટાચી હલાવે, એક પણ ભટ્ટનો દીકરો ભાજપનો નેતા એવો નથી ખેડૂતના ખંભે હાથ મૂકીને કે હું તારી ભેગો ઊભો છું. અમે એ કહેવા માટે આવ્યા છીએ કે આવનાર સમયમાં સંગઠિત એક વખત બની જઈએ, તમારા સહકારની જરૂર છે. બાકી લડાઈ તો એની ગમે એવડી ફોજ હોય ને એની સામે લડી લેવાની તાકાત raju karapda આખી ટીમની છે. અધિકારીઓએ સાંભળવું જોઈએ અને ભ્રષ્ટાચાર ગુજરાતમાં નથી થતો એવું બોલનારા ભાજપના નેતાઓએ સાંભળવું જોઈએ કે અહીંયા રાજકોટ જિલ્લાની અંદર ડીએલઆર કચેરીમાં કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થાય છે. મારી વાત સાથે સહમત છો બધા? જ્યારે ખેડૂત પોતાની જમીન માપણીની જે ભૂલ છે એ સુધારવા માટે જાય, એ ભૂલ સુધારવાના પાંચ લાખ, સાત લાખ, દસ દસ લાખ રૂપિયા રાજકોટ ડીએલઆર ઓફિસમાં લેવામાં આવે છે. આ વાત ઘણી જગ્યાએથી મને ખેડૂતોએ કહી છે. આજે દાદાએ ખુલીને કહ્યું આવડી આવડી રકમો ઉઘરાવવામાં આવે છે. જો ધારાસભ્યમાં થોડીક પણ પ્રમાણિકતા બચી હોય તો એક વખત ડીએલઆર ઓફિસની જઈ અને કેટલી અરજીઓ પેન્ડિંગ છે અને જે અરજીનો નિકાલ થયો છે એ ખેડૂતોને ઘરે જઈને મળે, તારી પાસેથી પૈસા લીધા છે. જો ખેડૂતો પાસેથી પૈસા ન ટેકાના ભાવે મગફળી આપવાની વાત થાય છે, પણ કહેવામાં આવે કે બસો મણથી વધારે મગફળી નહીં લઈ જાય. રજીસ્ટ્રેશન કરાવવા જાવ એમાં પણ કંઈક ને કંઈક હેરાનગતિ છે. ક્યારેક ક્યારેક તો મને એવું થાય છે કે આ ટેકાના ભાવે રજીસ્ટ્રેશન જે થાય છે એ મગફળીનો ફાયદો ખેડૂતોને કરાવવાનો છે કે વેપારીને કરાવવાનો છે એ નક્કી નથી થતું. વેપારીને એટલે ફાયદો થાય કે મેં જોયા છે ભાજપના તાલુકાના સભ્ય હોય, જિલ્લાના સભ્ય હોય, ધારાસભ્ય હોય, આ તમામ પાસે પાંચસો ખેડૂત, હજાર ખેડૂતના એ લોકો હાથ બાર તૈયાર રાખે છે. હાવ જુઠ્ઠા રજીસ્ટ્રેશનો થાય છે, હાવ જુઠ્ઠા રજીસ્ટ્રેશનો કરાવવામાં આવે છે. પછી બજારમાંથી આઠસો રૂપિયાની મગફળી લઈ અને અહીંયા ટેકાના ભાવે મગફળી ઘુસાડવાનું કોઈ કામ કરતું હોય તો ભ્રષ્ટ ભાજપના નેતા કામ કરી રહ્યા છે. જ્યારે
તો Raju Karapdaનું કહેવું છે કે ડીએલઆર કચેરીમાં પણ જ્યારે ખેડૂત પોતાની અરજી કે પોતાની સમસ્યા લઈને જાય છે તો ત્યારે તેમની પાસેથી પૈસા પડાવવામાં આવે છે અને ટેકાના ભાવે જે રજીસ્ટ્રેશન થઈ રહ્યું છે તેને લઈને પણ તેમણે નારાજગી વ્યક્ત કરી છે. તો એમનું આજે કહેવું છે એને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.